નમસ્કાર દર્શક મિત્રો, આજે એક સાક્ષાત્કાર કરવા જઈ રહ્યા છે.
Mommy, mommy, mommy,
સાક્ષાત્કાર એ પણ આપ ટેબલ પર જુઓ છો અમારા સ્ટુડિયોની અંદર એ કેવિત છે.
mommy, mommy,
કેવિત આશીષભાઈ બોડા, કે જે 23મી મેના રોજ 2 વર્ષના થયા છે, એટલે કે 2 વર્ષ અને 1 મહિનો પણ પૂર્ણ નથી થયો અને એ પહેલા અમારા સ્ટુડિયોની અંદર આ કેવિત આવી ચૂક્યા છે. અને કેવિત આવ્યા છે એનું કારણ છે કે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડ્સની અંદર એ રેકોર્ડ હોલ્ડર છે.
Mighty,
જી હા, જે પ્રમાણે Guinness Book of World Record આવે છે, એ જ પ્રમાણે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડ્સની અંદર મારા કેવિતભાઈ, કે જે માત્ર 2 વર્ષના છે, એમના નામે રેકોર્ડ છે, સર્ટિફિકેટ છે અને મેડલ છે. તો સાથે જ ફ્રેમમાં દેખાતા આશીષભાઈ અને ભૂમિબેન એ કેવિતના માતા પિતા છે. અને આપ કેવિતની ઉત્સુકતા જુઓ કે જે માઇક્રોફોન લઈને તમારી સાથે વાત કરી રહ્યો છે હાલ. કેવિત, તારું અને પપ્પા મમ્મીનું નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આશીષભાઈ, ભૂમિબેન, આપનું હાર્દિક સ્વાગત છે. આશીષભાઈ અને ભૂમિબેન, આ રુચિ, કારણ કે કેવિતના નામે અત્યારે એક રેકોર્ડ છે જે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડ્સની અંદર સ્થાપિત થઈ ચૂક્યો છે, બોર્ન ટુ ફ્લાય હાઈ, જે એમનું સ્લોગન છે, બોર્ન ટુ ફ્લાય હાઈ.
Beauty,
તો આશીષભાઈ, એણે 28 રાજ્ય અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશોની જે સૂચિ એને પોતાના મુખેથી કીધી છે, એમાં પ્રેરણા કઈ રીતે આપે એને આપી અને કઈ રીતે એ ટેવાયો?
water, bear,
એટલે તો શરૂઆતમાં તો આ વસ્તુ એક અમને એવું લાગ્યું કે આપણે કંઈક અલગ વસ્તુ છોકરા માટે કે કંઈક નવું એનું જે સ્કિલ ડેવલપમેન્ટ થાય એના માટે કંઈક કરવાની ઈચ્છા હતી.
water,
મારા કરતાં મારા વાઈફને વધારે ઈચ્છા હતી કે કારણ કે શું છે, છોકરા લોકો ટાઈમમાં ફાધર ન આપી શકીએ પણ મધર એની સાથે વધારે ટાઈમ હોય, એટલે એને એવી ઈચ્છા હતી કે આપણા છોકરાને કંઈક નવી એવી સ્કિલ ડેવલપમેન્ટ થાય અને આવું જગ્યા કંઈક પર થાય, તો એના માટે એને કોશિશ કરી હતી અને ભગવાનની ઈચ્છાથી કંઈક એ વસ્તુ સફળ રહી છે. એના માટે એક મારી વાઈફનું ફૂલ ટાઈમિંગ અને છોકરાનું બંનેનું ઇન્વોલ્વમેન્ટ હતું.
ભૂમિબેન, આખો ક્રેડિટ આશીષભાઈ તમને આપી દીધો છે અને માટે જ કહેવાય છે કે જગતના સૌથી પહેલા ગુરુ માં હોય છે, કારણ કે માં જ બાળકને શીખવે છે તમામ વસ્તુઓ. 2 વર્ષથી પણ નાની ઉંમરની અંદર જ્યારે રેકોર્ડ એને સ્થાપિત કર્યો, તો આ તૈયારી કઈ રીતે થઈ અને એ પ્રેરણા તમને ક્યાંથી મળી કે મારે મારા બાળક પાસે કંઈક આ રીતેની ટ્રેનિંગ આપી એને શીખવી અને એનું જ્ઞાન વધારવું છે? શું જણાવશો આપ ભૂમિબેન?
સૌથી પહેલાં તો જ્યારે કેવી રીતના અમે કંઈ શીખવતા તો ફટાફટ એને યાદ રહી જતું. આ પહેલાં અમે એને એટલું શીખવ્યું છે કે બધા ફેમિલી મેમ્બરના નામ, રિલેટિવ્સના નામ, ફ્રેન્ડ્સના નામ, નેબર્સના નામ, આ બધું એ બોલી જાય છે. આ ઉપરાંત 12 મહિનાઓ કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, એ 12 મહિનાઓના નામ, 7 ડેઝ, પછી ગુજરાતી માસ કે કારતક માક્ષર એ પણ બધું બોલી જાય છે.
Bye.
એટલે અમને એવું લાગ્યું કે આ બાળક બહુ સરસ રીતે બધું યાદ રાખી શકે છે. એટલે પછી મેં એને 28 રાજ્યો શીખવ્યા. 5 દિવસ મેં એને શીખવ્યા તો 5 દિવસના અંદર એને યાદ રહી ગયું. અને પછી 2 દિવસ મને કેન્દ્ર શાસિત પ્રદેશો શીખવતા થયા. પરંતુ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વાત કે મહેનત કે જે પ્રૂવ કરવું પડે, પ્રૂવ કરતા મને 2 મહિના લાગી ગયા. કારણ કે બાળક છે, જ્યારે હું રેકોર્ડિંગ સ્ટાર્ટ કરું ત્યારે નહીં બોલે, બાકી જ્યારે હું બોલવાનું સ્ટાર્ટ કરીશ ત્યારે કન્ટિન્યુ એ બોલ્યા કરે. એટલે પછી મેં એને ક્યારેય આમાં ફોર્સ નથી કર્યો કે તું, હું તને આ કોઈ લાલચ નથી આપી કે હું તને આ વસ્તુ આપું, ચાલ તું આ કરી લે, હું તને ચોકલેટ આપું તું બોલીશ, એવું મેં નથી કર્યું ક્યારે. આના માટે મેં 200થી વધુ વિડીયો રેકોર્ડ કર્યા છે અને ત્યારે જઈને આ એક વિડીયો સક્સેસ થયો છે.
ખૂબ સારી વાત કહેવાય, ન માત્ર જ્ઞાન પણ લાલચ વગરનું જ્ઞાન, આ બહુ મહત્વની વાત છે. ભૂમિબેન, ખરેખર તમને લાખ લાખ વંદન છે. તમે બાળકને શીખવ્યું પણ તમે જણાવ્યું એ મુજબ કે લાલચ વગર, અને ખૂબ મહેનત કરવી પડી. નાનું બાળક છે, સ્ટુડિયોમાં આવ્યું ત્યારથી આપ જુઓ છો ટેબલ પર બેઠા બેઠા માઇક્રોફોનની સાથે કેવી રીતે રમી રહ્યો છે. તો વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડ્સની એક પ્રણાલી એ છે, આપે વિડીયો કંડારવાનો હોય છે અને એ વિડીયો જે ખરો એ આપે એમને મોકલવાનો હોય છે. વિડીયોનું એ લોકો ક્રોસ વેરિફિકેશન કરે છે અને ત્યારબાદ એ લોકો આ રીતેના સર્ટિફિકેટ ઇસ્યુ કરે છે. તો આપ જુઓ છો એ મુજબ કે કેવી જે ખરા એ મસ્તીની અંદર ચડ્યા છે અને બાળક છે, માત્ર 2 વર્ષનું બાળક છે, પણ છતાં પણ એને 28 રાજ્યોના નામ, 8 કેન્દ્ર શાસિત પ્રદેશોના નામ એણે 2 મિનિટથી પણ ઓછા સમયની અંદર કહ્યા છે અને જે માટે કરી એને આ રેકોર્ડ સ્થાપિત થયો છે. તો કેવી રીતની કઈ વિશેષ કાળજી અથવા તો કઈ વિશેષ ટ્રીટમેન્ટ અથવા તો બસ આ જ રીતે રમતા રમતા બધું બોલે છે, કઈ રીતનો માહોલ છે ઘરની અંદર?
તો એવું કોઈ સ્પેશિયલ કોઈ વસ્તુ ટ્રીટમેન્ટ આપણે નથી એને આપવામાં આવ્યું. નોર્મલી ફેમિલીમાં જેમ શાંતિથી આપણે બોલાવીએ તેમ બોલે છે અને કંઈક વસ્તુ કહીએ તો યાદ રાખી લે છે. આપણે બીજી વાર એ સામેથી યાદ અપાવે છે. માનો કે આપણે ફરવા જઈએ તો સામેથી કે આ દુધિયા તળાવ આવ્યું, પપ્પા લુન્સીકુલ આવ્યું, પછી હવે સ્ટેશન આવ્યું, ગાડી આવ્યું, એટલે એ એક વસ્તુ મગજમાં એના એ વસ્તુ ગ્રહણ શક્તિ હતી, એના હિસાબે કે જે વસ્તુ આ બની શક્યું. પછી કન્ટિન્યુઅસ ધીમે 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 એક પછી એક વસ્તુ યાદ આવવા માંડ્યું, એટલે આ વસ્તુ નોર્મલ માહોલ હતો આપણે ત્યાં.
આપે કદાચ મૂવી જોયો હશે બેબીઝ ડે આઉટ, અને બેબીઝ ડે આઉટની અંદર એક નાનું સરખું બાળક જે ગૂંઠણિયા ખાલી ભરે છે અને રોજ સ્ટોરી કરવામાં આવતી, પિક્ચર્સો બતાવવામાં આવતા અને એ પ્રમાણે કિડનેપિંગથી પોતે બચ્યો અને જે કિડનેપર્સ હતા એને જેલના સળિયા પાછળ નાખ્યા. મૂળ કહેવાનો ભાવ છે, ગોઠાની અંદરથી, કોઠાની અંદરથી માં શિક્ષણ આપી શકે છે, જે આપણે મહાભારત કાળથી જોતા આવ્યા છે. માટે જ કહેવાયું છે કે માં એ જગતની અંદર સૌથી શ્રેષ્ઠ શિક્ષક કહી શકાય. અને એ જ પ્રમાણે આજે કેવિન જે ખરો એ માત્ર 2 વર્ષની ઉંમરની અંદર Born to Fly High record ધરાવે છે. નવસારી માટે ગર્વની વાત કહી શકાય.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. એક બાળકને એની માં જ સમજી શકે અને ખાસ કરીને જ્યારે બાળકની સ્પીચ ડેવલપ ન થઈ હોય તો બાળક શું કહેવા માંગે છે એના પરિવારજનો અને ખાસ કરીને એની માતા જ સમજી શકતી હોય છે. તો કેવી શું કહી રહ્યો છે એની માતા રિપીટ કરી રહ્યા છે. આપ જોશો તો ઘોડિયામાં છે, એની મા એને હિંચકા નાખી રહી છે ઘોડિયાની અંદર અને એ સમય દરમિયાન જે ખરા કેવિતની પાસે બોલાવવામાં આવી રહ્યું છે અને કેવિત જે ખરો એ બોલી રહ્યો છે. હવે કેવિત જે બોલે છે એ જ શબ્દો એની માં રિપીટ કરે છે અને આ પ્રમાણે એ વિડીયો બનાવે છે. આમ તો જ્યારે એ 1 વર્ષ અને 10 મહિનાનો હતો ત્યારે જ વિડીયો બની ગયો હતો, પણ એપ્રુવલ આવતા થોડો સમય લાગ્યો અને 2 વર્ષથી નાની ઉંમરની અંદર આ પ્રમાણે રેકોર્ડ એને સ્થાપિત કર્યો. કેટલી મહેનત માતાએ કરી છે આપ વિડીયોની અંદર જુઓ, આપને ખ્યાલ આવશે.
Indian states: Andhra Pradesh, Arunachal Pradesh, Assam, પછી શું આવે? બિહાર, છત્તીસગઢ, ગોવા, ગુજરાત, હરિયાણા, હિમાચલ પ્રદેશ, ઝારખંડ, કર્ણાટક. મોટેથી બોલ. કર્ણાટક, કર્ણાટક, કેરળ, કેરળ, મધ્યપ્રદેશ, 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 મહારાષ્ટ્ર, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, ઓડિશા, પંજાબ, રાજસ્થાન, સિક્કિમ, તમિલનાડુ, તેલંગાણા, ત્રિપુરા, ઉત્તર પ્રદેશ, વેસ્ટ બેંગોલ. પેલા હજી એક બાકી. ઉત્તર પ્રદેશ, ઉત્તર પ્રદેશ, પછી ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ ને પછી વેસ્ટ બેંગોલ.
સાથે જ ભવિષ્યના શું પ્લાનિંગ કર્યા છે કેવિત માટે આપે?
એ સ્પેશિયલ તો અમે બંને કોઈ ડિસાઈડ નથી કર્યું કે અમારા બાળકને પર્ટિક્યુલરલી આ સ્પેસમાં બનાવવું છે કે આ કરવું છે, બટ અમે એ જે વસ્તુ બનશે કે જેનું એનો ઇન્ટરેસ્ટ હશે, જે વસ્તુ બનશે કે જેનું એનો ઇન્ટરેસ્ટ હશે, અમે એને ફૂલ એ ફિલ્ડમાં સપોર્ટ કરીશું. અમે સ્પેશિયલ ફોર્સફુલી કોઈ વસ્તુ અમે નહીં કરીએ એને કે તારે આ કરવાનું છે એવી રીતે.
તો જે પ્રમાણે આપ નિહાળો છો એ મુજબ કેવિત કે જે માત્ર 2 વર્ષનું બાળક છે અને 2 વર્ષના બાળકની પાસે એક રેકોર્ડ છે અને રેકોર્ડ છે world wide books of record. તો આ જ પ્રમાણે તમારે ત્યાં પણ કોઈ ટેલેન્ટેડ વ્યક્તિ હોય તો એની પણ પ્રસિદ્ધિ આપ સમાજને પ્રેરણા માટે કરી શકો છો. વાત સાંભળજો, સમાજની પ્રેરણા માટે આપ તમારા બાળકની સિદ્ધિઓ લોકો સુધી પહોંચાડો કે જેથી કરીને કોઈક નવી વ્યક્તિને કંઈક નવી પ્રેરણા મળે. તો આ જ પ્રમાણે આજના સાક્ષાત્કારની અંદર નવસારી શાંતાદેવી રોડ પરથી પધારેલું આ બોડા ફેમિલી અને બોડા ફેમિલીની અંદર અમારા આશીષભાઈ અને ભૂમિબેનનો 2 વર્ષનો દીકરો કેવિત કે જેના નામે એક રેકોર્ડ છે. તો આ જ પ્રમાણે આવા સાક્ષાત્કાર માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.